ગુજરાતની다가 સમાના 17% કે ગુજરાતના મુખ્યમંત્રી હસૌતી એક ચર્ચાને નાયક કરવાનું હોય ઉતારે પક્ષો उपस्थित કરેલો કે થોડા દિવસ પહેલા રાજકોટ ટીઆરપી ગેમિંગ સોની આગમાજે પાર માસૂમ બાળકો સહિત 27 લોકો હમારા એના પીડિત પરિવાર હોય મુખ્યમંત્રી અને મુખ્યમંત્રીને બાળ મુક્તિનું આર્જન પત્ર આપીને માગણી કરી

મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે જસ્તરમાં રાજકોટ જિલ્લામાં બળાત્કારનો કોક પડેલી બીજી 6 દિકા જોડી માહિતી છે તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નેતાઓ દ્વારા સામાજિક દિકરીઓ પર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એના ચહિતા અધિકારીઓની મિલીફુગતના કારણે અમદાવાદની શ્રી હોસ્પિટલ ભરૂચની વેદના લઈને અમારી સાથે આ યાત્રામાં પણ આવું છે આજે બધા છે તો સામાન્ય મુખ્યમંત્રી આ પીડિતોની વાત તૈયાર જો તમે તમારા મનગમના વિષયમાં વિધાન સભા કાર્યવાહી લાઈવ કરવા માંગતા હો તો મારી માંગણી હતી કે જસ્ટ મેં પીડિતા સાથે શું બીજી એક છ દિકતો ઉપર પળાંકારની વાત ભાજપના જ મહિલા દેતા કરી ગયા છે કે અને અગ્નિકાળના મોરવીનાથ અક્ષસીના અગ્નિકાળના એ નૃત્ય રાજ્યની સરકારે શું કરે તો શું માટે શા પ્રમાણિક પ્રમાણેક અધિકારી કે સીબીઆઈ ને તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવું જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માન્ય સ્પીકર સાહેબે મને રૂમમાંથી બહાર નીકળીને વાત કહેલું છે અને એના માટે હું તારે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર